ભરું? હા, મરી જવાનું. એક પંખા ચાલે એનામાં બી લાઇટ બિલ નું મીટર બદલાઈ દીધું. શરમ નહીં આવતી? પૂછ્યા વગર લાઇટ બિલ નું મીટર બદલાઈ દીધું છે અમારે.
કયા નગરનું બદલ્યું?
આ કેવું જોઈએ કે આ મીટર કેમ બદલાવે છે? આ મીટર કેમ બદલાવે છે? અમે જીબીમાં આવીને આ લોકોને કમ્પ્લેન કરીએ છીએ, પણ આ લોકોનો વાંક નથી. મહેરબાની કરીને જેને મીટર બદલાયું છે એ મીટર અમારે નવો જે છે એ જ બદલાઈ દે, નહીં તો આ બધી લેડીઝો છે ને ઘરે ઘરે આત્મહત્યાનું ખબર પડશે તમને. મેં પહેલા જ કહી દઉં છું, ગરીબ લોકો લાવે ને કઈથી કઈ. હા? અરે આ લાઇટ બિલ ના લીધે અમારા છોકરાઓને ભણવાનું બંધ કરી દીધું અમે. ભાઈ, રાત્રે ના ભણશો, દિવસે ભણો. હા? શરમ નહીં આવતી? મેન સ્વિચ બંધ કરીને બેસો એવું કહે છે હજુ અમને. મેન સ્વિચ બંધ કરીને બેસો.
કોણે કીધું?
મીટર બદલાય નહીં ત્યાં સુધી કઈ અમે આત્મહત્યા કરવાનું? હા, આ રોજી રોટી કમાવા જાઉં છું, ઘરકામ કરવા જાઉં છું, આમને આમ નહીં જતી, આમને આમ મીટર નહીં ભરવાતી. લાઇટ બિલ કઈથી ભરું? હા?
જે હાલ સ્માર્ટ મીટરના વિરોધને લઈને અત્યારે તમે ક્યાં આગળ?
માંજલપુર વિસ્તારમાં આવ્યા છે. અમારે જીબીના ઓફિસમાં આવ્યા છે. માંજલપુર વિસ્તારમાં અમને જૂનું મીટર જોઈએ છે, નવું મીટર જોતું નહીં. મારા લાઇટ બિલ આવતું હતું 500 રૂપિયા, પણ હાલમાં હમણાં 1,500-2 હજાર રૂપિયા આવે છે. મને મંજૂર નથી, કેમ કે મેં ઘર કામ કરવાવાળી લેડીઝ છું, હું કંઈ માલદાર નથી. મારા છોકરાઓ ભણે છે, એ રાત્રે બી ભણે, દિવસે બી ભણે. પંખો તો જોઈએ જ, એના વગર લાઇટ જોઈએ, લાઇટ જોઈએ ને આજે આ ગરમીમાં લાઇટ ના હોય તો છોકરાઓ ભણે કેવી રીતે? એમનું એજ્યુકેશન કેવી રીતે પૂરું થશે? હા, એટલે માટે મને મારો જૂનું મીટર જોઈએ છે. મહેરબાની કરીને મને નવો મીટર કાઢીને જાઓ બસ, નહીંતર મારે આજે કંઈ ના કંઈ તો કરવું પડશે મારા જીવનું, એવું છે.
मेरा लाइट बिल बहुत ज़्यादा आने लगा। मेरा आता था 600 रुपया, 500 रुपया हर महीना का। तो साहब ने क्या बोला, मेन स्विच बंद कर दो, 1 रुपया भी लाइट बिल नहीं आएगा। तो क्या गर्मी में मर जाऊं?
મર જાય.
हाँ, और तुम लोग कैसे एसी या कूलर और पंखा चला के रखे हो, बाहर में भी अंदर में भी? तुम लोग आदमी हो, हम लोग जानवर हैं। हाँ?
हाँ?
बताओ अब साहेब, इसीलिए हम लोग खाना कमाने वाला इंसान है। तो अभी 1600 रुपया भरी हूँ 15 दिन में, कहाँ से लाऊंगी उतना पैसा? हमारा पुराना मीटर ही लगवा दो और नया लेके जाओ, हमको नहीं चाहिए नया वाला।